પાદરા તાલુકામાં આવેલ શિવા ફાર્મા કંપની દ્વારા વિશ્વ મહિલા દિવસની ઉજવણી અંતર્ગત આજરોજ મહિલાઓને જીવન જરૂરી કીટ વસ્તુઓનું ચીજ વસ્તુઓનું કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું.
આંતરરાષ્ટ્રીય મહિલા દિનના ઉપલક્ષમાં શિવા ફાર્મા કંપની દ્વારા પાદરાના જાસપુર ગામની છસો પચાસ મહિલાઓને અનાજ કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. શિવા ફાર્મા કંપની દ્વારા વર્ષ દરમિયાન અનેક સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવે છે, જે અંતર્ગત આજરોજ આંતરરાષ્ટ્રીય મહિલા દિનના ઉપલક્ષમાં પાદરાના જાસપુર ગામના છસો પચાસ ગંગા સ્વરૂપ બહેનોને અનાજની કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આંતરરાષ્ટ્રીય મહિલા દિનની ઉજવણીના ભાગરૂપે યોજાયેલ કાર્યક્રમમાં શિવા ફાર્મા કંપનીના અધિકારી જયકુમાર દિવાકર સહિત જાસપુર ગામના સરપંચ રાજુભાઈ સહિત સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો. આ પ્રસંગે આવેલ મહાનુભાવોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આવેલ મહાનુભાવોની ઉપસ્થિતિમાં બહેનોને અનાજની કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. જાસપુરના વિવિધ વિસ્તારની ગંગા સ્વરૂપ બહેનોને અનાજ કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું.
આજના અ, આંતરરાષ્ટ્રીય મહિલા ગૌરવ દિવસ નિમિત્તે અ, તમામ મહિલાઓને, બહેનોને, માતાઓને, દીકરીઓને અમારા તરફથી હૃદયપૂર્વકની ખૂબ ખૂબ શુભકામનાઓ. જીવનમાં ખૂબ સુખી થાય, ખૂબ આગળ વધે અને જેમ જીવનની અંદર દરેક ક્ષેત્રે મહિલાઓએ, બહેનોએ સિદ્ધિઓ હાંસલ કરી છે. આજે અવકાશયાત્રી સુનીતા વિલિયમ્સ એ દુનિયાની સામે દાખલો છે, કેટલાય મહિનાઓથી અવકાશમાં છે. આવા આવી અનેક બહેનો અ, જુદા જુદા હોદ્દાઓ ઉપર પોતાની અ, સિદ્ધિઓ પ્રસ્થાપિત કરી ચૂકેલી છે. તો એ સિદ્ધિઓને બિરદાવતા આજના ગૌરવ દિવસ નિમિત્તે અ, શિવા ફાર્મા કંપનીના અધિકારી તરીકે હું જયકુમાર દિવાકર ખૂબ ખૂબ ફરી ફરીને શુભેચ્છાઓ પાઠવું છું. અમે જાસપુર ગામના અ, બેન, જાસપુર ગામની જે કંઈ બહેનો છે, વિધવા ગંગા સ્વરૂપ મહિલાઓ, તે સૌને અમારા તરફથી ફૂલ નહીં ફૂલની પાંખડી તરીકે અ, અનાજની, મસાલાની જેવી ગ્રોસરીની એક એક કીટો દરેકને પહોંચાડી છે. લગભગ પાદરા સમગ્ર આ બધા જે ગામો છે એ બધા મળીને અંદાજે છસો ને એકાવન કીટ અમે વિતરણ કર્યું છે અને આવી અનેક સેવાકીય પ્રવૃત્તિ શિવા ફાર્મા કંપની વર્ષોથી કરતી આવેલ છે અને નાની મોટી કરતી કરતા રહેવાનો પ્રયત્ન કરીશું. સૌને ફરી ફરી અભિનંદન, શુભકામનાઓ.